કેશોદ પોલીસે અગતરાય ગામેથી 11 જુગારીઓને રૂપિયા 97,800 રોકડ મુદ્દામાલ સાથે ઝડપી લીધા. કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર PR બાલાસરાને ખાનગી રાહે માહિતી મળી હતી. કેશોદ તાલુકાના અગતરાય ગામે બાગ વિસ્તારમાં ટીડાભાઈ નાથાભાઈ કોડિયાતર પોતાના કબજા ભોગવામાં ખંડેર જેવા મકાનમાં બહારથી માણસો બોલાવી આર્થિક લાભ લેવા તીન પત્તીનો હારજીતનો જુગાર રમી રમાડી રહ્યા છે. માહિતીની ખરાઈ કરી ખાસ વોરંટ મેળવી પંચ બોલાવી સમજ આપી કેશોદ પોલીસ સ્ટેશનના police sub inspector PR Balasara, ASI PG Kodiyatar, police head constable Ranjitbhai Meramanbhai Dangar, police constable Ravibhai Jagdishbhai Dholakia, Amrabhai Hamabhai Jujiya, Karanbhai Hamirbhai Bhatiya, Vijaysinh Kalubhai Sisodiya, Sanjaybhai Punjabhai Odedara, Sureshbhai Mohanbhai Bambhana બાતમીના સ્થળે પહોંચતા કુંડાળું કરી તીન પત્તીનો હારજીતનો જુગાર રમતા હોય પોલીસને જોઈ નાસવાનો પ્રયાસ કરતા જેમના તેમ બેસવાની સૂચના આપી. પૂછપરછ કરતા ટીડાભાઈ નાથાભાઈ કોડિયાતર ઉંમર વર્ષ 52 રહેવાસી અગતરાય, નિલેશભાઈ લખમણભાઈ માકડિયા ઉંમર વર્ષ 24 રહેવાસી અગતરાય, અર્જુનભાઈ પરબતભાઈ રાઠોડ ઉંમર વર્ષ 28 રહેવાસી અગતરાય, વક્તુભા પોપટભાઈ રાયઝાદા ઉંમર વર્ષ 65 રહેવાસી પસવાડિયા, નારણ ઉર્ફે બાબુભાઈ પ્રકાશભાઈ મોહનભાઈ મારડિયા, અનિલભાઈ મોહનભાઈ દાફડા, દાનાભાઈ રાણાભાઈ ખાંભલા, અમજીભાઈ હુસેનભાઈ હિગોરા, યુસુનભાઈ ઓસમાણભાઈ હિગોરા રહેવાસી અગતરાય, અબ્દુલભાઈ ઉર્ફે કારો ઓસમાણભાઈ હિગોરા ઉંમર વર્ષ 35 રહેવાસી અગતરાય. તીન પત્તીનો હારજીતનો જુગાર રમતા રોકડા રૂપિયા 54,800, મોબાઈલ ફોન નંગ 11, કિંમત રૂપિયા 43,000 મળી કુલ રૂપિયા 97,800 સાથે 11 જુગારીઓને ઝડપી પાડી જુગાર ધારાની કલમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.